નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર સ્થિત ઇન્ફો કિડ્સ પ્રી સ્કૂલના એલકેજી અને એચકેજીના વિદ્યાર્થીઓને તાજેતરમાં ગાંધીનગર રેલવે સ્ટેશનની વિઝિટ કરવામાં આવી. સાથે નર્સરી અને પ્લેગ્રુપના બાળકોને બી માર્ટ સ્ટોરની મુલાકાત કરાવી હતી. વિહાન કેર એન્ડ સપોર્ટ સેન્ટર દ્વારા એચઆઈવી એડ્સ એક્ટ વિશે કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ ગાંધીનગર અને વિહાન Care and Support Centre, Civil Hospital Campus, ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે સુરક્ષા કર્મી ટ્રેનિંગ સેન્ટર, જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી કચેરી, સેક્ટર 27 ખાતે તાલીમ લઈ રહેલા લગભગ 300 તાલીમાર્થીઓને કોર્ટ પ્રતિનિધિ અને પેરા લીગલ વોલન્ટિયર સુધીર દેસાઈએ એચઆઈવી અને એઇડ્સ અધિનિયમ 2017 વિશે, તેની વિવિધ જોગવાઈઓ અને તેના ભંગ બદલ થતી સજા અને દંડ વગેરેની સવિસ્તર જાણકારી આપેલ હતી. શિબિરમાં ઉપસ્થિત આઈસીડીસી કાઉન્સિલર સુશ્રી શમીમબાનુ મંસૂરીએ પ્રિકોશન અને રોગ રોકથામ વિશે તથા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સુશ્રી નીતાબેન લશ્કરીએ એચઆઈવીના કારણો અને ઉપાયો વિશે વક્તવ્ય આપેલ હતું. સમગ્ર કાર્યક્રમ તાલીમ કેન્દ્રના વડા શ્રી આરવી પટેલ અને અધિકારી શ્રી હરિહર આચાર્ય સાહેબના પૂર્ણ સહકારથી સફળ રહ્યો હતો. વિહાનના અન્ય પદાધિકારીઓ સર્વશ્રી રજનીકાંત પરમાર, રાજુજી ઠાકોર અને રાજેશ પરમાર પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડી, ગાંધીનગર સંચાલિત એમ બી પટેલ English Medium Secondary and Higher Secondary સ્કૂલને ભારત સરકાર, નીતિ આયોગ દ્વારા પ્રાપ્ત થયેલ અટલ લેબમાં તારીખ 8-9 ડિસેમ્બર 2023ના રોજ આર એચ પટેલ અંગ્રેજી માધ્યમ બીએડ કોલેજ અને એસ એસ પટેલ કોલેજ ઓફ એજ્યુકેશનના આશરે 60 વિદ્યાર્થીઓ માટે STEM, science, technology, engineering, mathematics, hands on training workshop યોજાયો હતો. વિક્રમ કે સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર, અમદાવાદના સહયોગથી યોજાયેલ વર્કશોપમાં વૈજ્ઞાનિકો શ્રી મેઘા સકલાણી, શ્રી નીલમ મિશ્રા, શ્રી ધ્વની શાહ, ડો. નમ્રતા દવે, શ્રી શિવાની ડોડિયા, શ્રી સુદક્ષિણા સેનગુપ્તા, શ્રી નિષ્ઠા ભટ્ટ અને શ્રી દીપિકા નિંબાર્ક ઉપસ્થિત રહ્યા હતા. આ વર્કશોપમાં બીએડ કોલેજના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડો કુસુમ યાદવ તથા ડો સુનિતા લીલાની, કોલેજના ફેકલ્ટી ડો શીતલ દીક્ષિત અને શ્રી નંદકિશોર પિંપળકરની સાથે શાળાના આચાર્ય શ્રી અર્પિત ક્રિશ્ચિયને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વર્કશોપનું સંચાલન લેબ કોર્ડિનેટર શ્રીમતી સેજલ પરમારે કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.